વલસાડના સિવિલ હોસ્પિટલમાં પણ રેસિડેન્ટ ડોક્ટર પર દર્દીના સંબંધી દ્વારા હુમલાની ઘટના બની છે. દર્દીનું મોત થયા બાદ તેના સંબંધીએ ઉશ્કેરાઈ જઈને રેસિડેન્ટ ડોક્ટર સાથે બોલાચાલી કરી હતી અને બાદમાં ડોક્ટરને લાફો ઝીંકી દીધો હતો, જે સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો. રાત્રિના સમયે બનેલા આ બનાવના કારણે રેસિડેન્ટ ડોક્ટર્સ કામથી અળગા થઈ જતા ડીન અને પોલીસ હોસ્પિટલ દોડી ગઈ હતી અને મામલાને થાળે પાડ્યો હતો. પોલીસે હુમલાખોરને ઝડપી પાડ્યો હતો. રેસિડેન્ટ ડોક્ટર્સે હોસ્પિટલની સિક્યુરિટી વધારવાની માંગ કરી છે. મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રના દાણુના 45 વર્ષીય શંકર ભીમુ ભુજળ, જે આલ્કોહોલના આદી હોવાથી લીવરની તકલીફ પડતા નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. ફરજ ઉપર હાજર તબીબે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં 14મી સપ્ટેમ્બરના રોજ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન શંકરભાઈની તબિયત વધુ લથડતા તેમને મેડિસિન આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે દરમિયાન 15મી સપ્ટેમ્બરના રોજ શંકરભાઈને વધુ તકલીફ જણાઈ આવતા તબીબે વેન્ટિલેટર પર મૂક્યા હતા. જો કે સારવાર દરમિયાન રાત્રિના 9:30 કલાકે તેમનું મૃત્યુ થયું હતું. જે ઘટનાની જાણ ફરજ ઉપર હાજર ઇન્ટર્ન રેસિડેન્સ ડોક્ટર નિકુંજ પ્રજાપતિએ શંકરભાઈના પરિવારજનોને જાણ કરતા શંકરભાઈના પિતરાઈ ભાઈ વિલાસલાલજી દાવરેએ તાત્કાલિક આઈસીયુ વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટર નિકુંજ પાસે જઈને આક્રોશ ઠાલવ્યો હતો. ડોક્ટર નિકુંજે તેમને શાંત થવા જણાવતા ઉશ્કેરાયેલા વિલાસે ડોક્ટર નિકુંજ પ્રજાપતિને ઝઘડો કરી હાથાપાઈ કરીને ડોક્ટર નિકુંજને થપ્પડ મારી દીધી હતી, જેને લઈને હોસ્પિટલમાં હંગામો મચ્યો હતો. ઘટના અંગે વલસાડ સિટી પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડોક્ટર નિકુંજને થપ્પડ મારનાર ઈસમને ઝડપી પાડ્યો હતો. તો બનાવ બાદ જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ઇન્ટર્ન રેસિડેન્ટ ડોક્ટરો સિક્યુરિટી સ્ટાફ વધારવાની માંગ સાથે કામકાજ છોડી સિવિલ હોસ્પિટલના ગેટ આગળ એકત્રિત થઈ વિરોધ પર ઉતરી આવ્યા હતા. જે બાદ સિવિલ હોસ્પિટલના ડીન ડોક્ટર કમલેશ શાહ અને સિટી પીઆઈ ડીડી પરમારે હડતાળ પર ઉતરેલા તબીબો સાથે ચર્ચા કરી મામલો થાળે પાડ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં 2 દિવસ પહેલા લેડી ડોક્ટરની 3 અજાણ્યા ઈસમોએ છેડતી કરી હતી, જે બાદથી ડોક્ટરોએ સુરક્ષાને લઈ માંગ કરી હતી, પરંતુ તેઓને સુરક્ષા ન મળતા ગઈકાલે વધુ એક ડોક્ટરને દર્દીના સગાએ લાફો મારતા મામલો વધુ ગરમાયો હતો. કલકત્તાવાળી ઘટના બાદ વલસાડમાં પણ મહિલા ડોક્ટર સુરક્ષિત નથી, જેને લઈ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા હતા.
સતત આ હોસ્પિટલની અંદર જ આ ત્રીજા દિવસની અંદર જ આવી રીતના થયું કે એક આપણે કહી શકીએ કે હોસ્પિટલના મેઇન એન્ટ્રન્સ ગેટ ઉપર જ્યાં આગળ સિક્યોરિટી 24/7 હોવી જોઈએ ત્યાં આગળ આવું થયેલું છે. અને બીજું એક આપણે આઈસીયુ જેવી જગ્યા છે કે જ્યાં આગળ તો દર્દી, પેશન્ટના સગા બધા જ અવેલેબલ હોય, ત્યાં આગળ પણ સિક્યોરિટી મેજરમેન્ટ્સ બરાબર રીતે લેવામાં આવેલ નથી. અત્યારે નિર્ણયની અંદર એવી રીતના છે કે અમારા જે પછી ડીન સર હતા એ અહીંયા આગળ આવેલા હતા અને અત્યારે પોલીસ સ્ટેશને ગયેલા છે. એ જે વ્યક્તિ છે એની ઉપર એફઆઈઆર ફાઇલ કરવામાં આવેલી છે. પણ અમારા ડૉક્ટર, જે રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટર લોકોનો એટલો જ એક જ પ્રશ્ન છે કે આટલું બધું અમને ખ્યાલ હોવા છતાં કે અહીંયા આગળ સિક્યોરિટી કોમ્પ્રોમાઇઝ છે, તો તેમ છતાં કોઈ પગલાં કેમ લેવાયા નથી? અને આ હોસ્પિટલની અંદર આ 3 જ દિવસની અંદર આવા બે ઇન્સિડન્ટ બની ગયેલા છે. તો અમને એક જ સવાલ છે કે અમને અમારા જે કામ કરવાની જગ્યા છે ત્યાં આગળ જ અમે સેફ ફીલ નથી કરતા, તો અમારે શું એવી જગ્યાએ કામ કરવું જોઈએ? અને એટલા માટે અમે અત્યારે એ જ અમારા જવાબ લેવા માટે અત્યારે અમે ઇમરજન્સી સર્વિસીસ અને રૂટીન સર્વિસીસ માટે અત્યારે અમે લોકો વિચારતા છીએ કે અમે બંધ રાખીશું. તેમ છતાં અમે અમારા ડીન સરનો અત્યારે વેઇટ કરીએ છીએ કે અત્યારે પોલીસ સ્ટેશનેથી આવે અને અમને આગળની માહિતી જણાવે.
આઈસીયુમાં એક પેશન્ટનું ડેથ થતાં પેશન્ટના રિલેટિવ કંઈક આવી અને રેસિડેન્ટ ડૉક્ટરને લાફો માર્યો હતો. ત્યાર પછી એ પકડાઈ ગયો છે આરોપી અને એફઆઈઆર નોંધાવી છે અને આરોપી અત્યારે લોકઅપમાં છે. ડૉક્ટરોની સિક્યોરિટી કન્સર્ન છે કે સિક્યોરિટી હોવી જોઈએ, એ લોકોની માંગ છે. એ મારા ધ્યાનમાં નથી આ લાવ્યા, એટલે મને ખબર નથી, મને અત્યારે જ ખબર પડી. મને નથી કરી, સુપરિન્ટેન્ડન્ટ સાહેબને કરી હતી. સિક્યોરિટીના 12 પોઈન્ટ છે, હવે એને વ્યવસ્થિત રિલોકેટ કરી, સીસીટીવીને બધું તો છે જ, એટલે એ રીતના કરશું. આ જરૂર પડશે તો વધારે સિક્યોરિટી માગીશું.
13 તારીખની રાત્રે 1:15, 1, 1:15 જેવું હું ડ્યુટી પરથી સ્કેનિંગ કરવા માટે, બાયોમેટ્રિક સ્કેન કરવા માટે નીચે ઉતરી હતી, ત્યારે સ્કેન કરતી વખતે કમ્પ્યુટરની આસપાસ ત્રણ અજાણ્યા વ્યક્તિઓ ઊભા હતા. તે હું સ્કેન કરતી હતી ત્યારે મારા નજીક આવીને ઊભા રહી ગયા અને મારી પાછળ એક વ્યક્તિ ઊભો હતો એ મને ખ્યાલ નહોતો. મેં સ્કેન કરીને પાછી ફરી ત્યારે એક વ્યક્તિ એકદમ નજીક આવીને ઊભો હતો અને બહુ જ નજીક ઊભો હતો. ત્યારે જ એક ઇન્ટર્ન ડૉક્ટર પાછળથી આવતા હતા, એમને મારું નામ મોટેથી બોલાયું એટલે પેલા ત્રણેય જણ પાછળ ફરી ગયા અને થોડી વાર પછી એ લોકો પૂછે છે કે ફાઇલ કઈ બાજુ બનાવવાની. એટલે એ પરથી એવું લાગે છે કે એમના ઈરાદાઓ નેક નતા, કેમ કે 3-4 મિનિટ પછી એ મને આવા પ્રશ્ન પૂછે છે અને આટલા નજીક ઊભા હતા અને એ ટાઈમ પર અહીંયા આગળ કોઈ સિક્યોરિટી ગાર્ડ હતું નહીં. શુક્રવારે આ બનાવ બનેલો ને શનિવારે સવારે ડીન સરને અને સુપ્રિન્ટેન્ડન્ટ સરને અમારા એચઓડીના થ્રુ, ડિપાર્ટમેન્ટના થ્રુ લેટર પહોંચાડવામાં આવેલો છે અને ઇન્સિડન્ટનો જાણ કરવામાં આવેલી છે. તેમ છતાં અત્યાર સુધી ડીન કે સુપ્રિન્ટેન્ડન્ટ સામે પાસેથી કોઈ પગલાં ભરવામાં આવેલા નથી, એમના તરફથી કોઈ કોન્ટેક્ટ કરવામાં આવેલો નહોતો. આજે બીજો બનાવ બનવા પર ડીન જ્યારે આવ્યા ત્યારે એમને મને પૂછ્યું, બનાવ પૂછ્યો, મેં બનાવ કીધો આખો. એના પછી મને એવું પૂછે છે કે એ ટાઈમ પર નીચે શું કરતા હતા તમે?
દેશભરમાં બીજેપી દ્વારા સભ્ય નોંધણી ઝુંબેશ ચાલી રહી છે. વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પણ બીજેપીમાં સભ્ય નોંધણી કરવામાં આવી રહ્યા છે. જે દરમિયાન ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ અને મૂળ કોંગ્રેસી એવા રાજેશભાઈ ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાયા હોય તેવી તસવીર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી, જેને લઈને વિવાદ ઊભો થયો છે. સોશિયલ મીડિયામાં રાજેશભાઈ ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાયા હોવાની તસવીર વાયરલ થતાં તેમણે ખુલાસો કરતો વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ધરમપુર સર્કિટ હાઉસ ઉપર અરવિંદભાઈ પટેલે પોતાની પાસેથી ફોન છીનવી બીજેપીના સભ્ય તરીકે જોડાયા હોવાનું અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે મારી જાણ બહાર મારો મોબાઈલ ફોન લઈને મારી સાથેનો ફોટો પાડીને બીજેપીના સભ્ય તરીકે ખોટી નોંધણી કરી હોવાનું જણાવ્યું હતું. આ અંગે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું હતું કે પોતે 13 સપ્ટેમ્બરના રોજ ધરમપુરના સર્કિટ હાઉસ ખાતે હતા, જે દરમિયાન કોંગ્રેસ અગ્રણી રાજેશ પટેલે બીજેપીમાં જોડાવા સ્વૈચ્છિક ઈચ્છા દર્શાવી હતી, જે બાદ તેમના મોબાઈલથી બીજેપીના સભ્ય નોંધણીનો મોબાઈલ નંબર આપી ઓનલાઈન તેમની મરજીથી સભ્ય નોંધણી કરવામાં આવી હતી, જે સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પ્રસિદ્ધ કર્યું હતું. જે બાદ કોંગ્રેસમાંથી ઠપકો મળતા ખોટા આક્ષેપ કરતા હોવાનું ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજેશ પટેલ ધરમપુરના સર્કિટ હાઉસ ઉપર બીજેપીમાં જોડાયા બાદ ખુશખુશાલ હોવા મળ્યા હોવાનું જણાવ્યું હતું.
13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
વલસાડના મોગરાવાડીમાં ઘાસચારો કાપવા ગયેલા માતા પિતાને વીજ કરંટ લાગતા પુત્ર દેવદૂત બનીને જીવ બચાવ્યો. વલસાડના મોગરાવાડીમાં આવેલી વાડીમાં પતિ પત્ની ઢોર માટે ઘાસચારો કાપવા માટે ગયા હતા, જે દરમિયાન નીચે પડેલો જીવતો વીજતાર પતિ પત્નીના હાથમાં આવી જતા બંનેને જોરદાર કરંટ લાગ્યો હતો. ત્યારે પુત્રએ જોતા તાત્કાલિક દોડી જઈ બંનેના હાથમાં લાકડા મારીને માતા પિતાનો જીવ બચાવી લીધો હતો અને ઈજાગ્રસ્ત બનેલ માતાને સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળ પરથી મળતી વિગતો મુજબ વલસાડના મોગરાવાડી ભાઠા ફળિયામાં રહેતા જશુબેન કરસનભાઈ આહિર તથા કરસનભાઈ અને એમના પુત્ર રાહુલ આજરોજ સવારે મોગરાવાડી ભાઠા ફળિયામાં આવેલી હિરેનભાઈ રમણભાઈ દેસાઈની વાડીમાં પાળેલા ઢોરો માટે ઘાસચારો કાપવા માટે ગયા હતા.
પતિ પત્ની ઘાસચારો કાપી રહ્યા હતા ત્યારે જીઈબીનો થાંભલો ત્યાંથી પસાર થતો હોય, જેનો જીવતો વીજતાર નીચે પડેલો હોય, તે દરમિયાન અચાનક માતા પિતાના હાથમાં વીજતાર આવી જતાં બંનેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. તે જોતાં પુત્રએ માતા પિતાનો જીવ બચાવવા માટે લાકડા લઈને માતાને હાથમાં મારતા બંનેના હાથમાંથી વીજતાર છૂટી ગયો હતો. વીજ કરંટ લાગતા બંનેને ઈજાઓ પહોંચી હતી, જેઓને તાત્કાલિક ખાનગી વાહનમાં માતાને સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ ઘટનાની જાણ જીબીની ટીમને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વીજ પ્રવાહ બંધ કરી કામગીરી હાથ ધરી હતી. આ ઘટના અંગેની જાણ વલસાડ સિટી પોલીસ મથકમાં પણ કરાઈ છે. વાપીની શાકભાજી માર્કેટમાં ચોરીની ઘટના સામે આવી છે. વાપીના વાઇબ્રન્ટ શાકભાજી માર્કેટમાં શાકભાજી ચોરતા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેનો વિડીયો વાયરલ થયો છે. ફૂટેજમાં ધોળે દહાડે આદુ અને ડુંગળીની કોથળીઓ ભરેલ ગુણીઓ ચોરતા સીસીટીવી કેમેરામાં ચોરો સાફ દેખાયા છે. આ ઘટનાને લઈ શાકભાજી માર્કેટના વેપારીઓ માટે પરેશાની બની ચૂકી છે, કારણ કે આવી ઘટનાઓ આ બીજી વાર સામે આવી છે. વેપારીઓએ જણાવ્યું હતું કે નાની નાની આ પ્રકારની ચોરીઓને લઈને તેમના ધંધા રોજગાર ઉપર અસર પહોંચી રહી છે અને આવી ઘટનાઓને લઈને ઘણી જ પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં જ ચોરીની આવી ઘટનાઓને લઈ તંત્ર દ્વારા જલ્દીથી કાર્યવાહી કરવામાં આવે એવી માંગ વેપારીઓમાં ઉઠી રહી છે કે જેથી કરીને આ પ્રકારની ઘટનાઓ પર અંકુશ લાવી શકાય. વલસાડ જિલ્લાના વાપીના છરવાડામાં રહેતા ધવલભાઈ બારોટ અને યામિનીબેનના 5 વર્ષીય પુત્ર ગૌરિકનો બર્થડે હતો. પરિવારજનોએ પોતાના સંબંધી સાથે પુત્રના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે વાપીની રોયલ શેલ્ટર હોટલમાં પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં બર્થડે સોંગ સાથે સૌ કોઈ મોજ મજા કરી રહ્યા હતા, ત્યારે જ સ્ટેજ પર હાજર યામિનીબેન અચાનક જ ઢળી પડ્યા હતા. તરત જ યામિનીબેનને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. 5 વર્ષીય પુત્રના બર્થડેની ખુશીના પ્રસંગમાં માતમ છવાયો હતો. પુત્ર ગૌરિકના 5મા જન્મદિવસની ઉજવણી માટે બારોટ પરિવારના સભ્યો અને પરિચિત હોટલમાં એકત્રિત થયા હતા. સૌ કોઈ ગીત સંગીત સાથે 5 વર્ષીય ગૌરિકના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા. આ સમયે જ માતા યામિનીબેન જ્યારે સ્ટેજ પર હતા ત્યારે જ ઢળી પડ્યા હતા. પરિવારજનોએ ઉઠાડવાના ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ યામિનીબેન ઉઠ્યા ન હતા.
હોસ્પિટલ પર તબીબની પ્રાથમિક તપાસમાં હાર્ટ એટેકના કારણે મોત થયાનું તારણ સામે આવ્યું છે. પુત્રના જન્મદિવસનો ખુશીનો પ્રસંગ માતમમાં છવાયો હતો. વલસાડમાં ગણેશજીના દર્શન કરી ઘરના આંગણે પહોંચેલી મહિલાને કાળ ભરખી ગયો. વલસાડમાં ગત રાત્રે એક દુઃખદ ઘટના બનવા પામી છે, જેમાં એક દંપતી અને તેમના પાડોશીઓ ગણેશજીના દર્શન કરી પોતાના ઘર નજીક પહોંચતા પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે મહિલાઓને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટના અંગે વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના રાજનગર વિસ્તારમાં આવેલા સોના કોમ્પ્લેક્સના રૂમ નંબર 303માં રહેતા અને રેલવે વિભાગમાં ફરજ બજાવતા શિવપ્રસાદ ત્રિવેદી અને તેમના ધર્મપત્ની રીટાબેન શિવપ્રસાદ ત્રિવેદી ગતરોજ રાત્રે 10 વાગ્યાના સુમારે તેમના પાડોશમાં રહેતા કીર્તિબેન રાઠોડ અને તેમની પુત્રી શ્રેયાબેન રાઠોડ સાથે વલસાડ ખાતે રેલવે યાર્ડમાં મન્નત કા રાજાના દર્શન કરવા માટે પોતાની મોપેડ પર ગયા હતા, જેમાં શિવપ્રસાદ ત્રિવેદી અને તેમની પત્ની Smitaben Trivedi Activa moped number GJ 15 EG 6309 પર સવાર હતા અને તેમના પાડોશી મહિલા કીર્તિબેન અને તેમની પુત્રી રિયાબેન તેમની Activa number GJ 15 AN 0082 પર રેલવે યાર્ડથી ગણેશજીના દર્શન કરી રાજનગર તરફ પોતાના ઘર નજીક પહોંચ્યા હતા. તે જ અરસામાં પાછળથી એક સફેદ કલરની Baleno car number GJ 15 CJ 5721નો ચાલક રાકેશ ગુપ્તાએ બંને મોપેડોને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેમાં રીટાબેન મોપેડ પરથી ઉછળીને બલેનો કારના બોનેટ પર પટકાયા હતા અને તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે બીજી મોપેડ પર સવાર રિયાબેનને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ બંને મહિલાઓને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં રીટાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બન્યો તે સમયે ઘટના સ્થળે હાજર યુવાનોએ કાર ચાલકને ઝડપી લીધો હતો, જેમાં કાર ચાલક રાકેશ ગુપ્તા પારડીનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું અને તે ડ્રાઇવિંગનો વ્યવસાય કરતો હોવાથી ગત રાત્રે વલસાડ રેલવે સ્ટેશન પર તેમના મિત્રોના સંબંધીઓને બલેનો કારમાં મૂકવા માટે આવ્યો હતો અને ત્યાંથી પરત પોતાના ઘરે જતી વખતે રાજનગર પાસે અકસ્માત સર્જ્યો હતો. હાલ તો બલેનો કાર ચાલક રાકેશ ગુપ્તાને પોલીસે ઝડપી પાડ્યો છે અને આગળની તપાસ શરૂ કરી છે. સંઘ પ્રદેશ દમણમાં પણ મુસ્લિમ બિરાદરોએ જુલુસ આયોજિત કરી ઈદે મિલાદુન્નબીની હર્ષોલ્લાસ સાથે કરી ઉજવણી. સમગ્ર દેશભરની સાથે સંઘ પ્રદેશ દમણમાં રહેતા મુસ્લિમ સમાજના લોકો દ્વારા સોમવારના રોજ ઈદે મિલાદુન્નબીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. પ્રથમ નાની દમણના ઘાંચીવાડ સ્થિત આવેલ મસ્જિદની સાથે પ્રદેશના વિવિધ વિસ્તારોમાં આવેલ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને ઈદની વિશેષ નમાઝ અદા કરી ત્યારબાદ મોટી સંખ્યામાં એકત્રિત થયેલા મુસ્લિમ બિરાદરોએ મસ્જિદથી શહેરના વિવિધ વિસ્તારોમાં જુલુસનું આયોજન કર્યું હતું, જેમાં શહેરના અન્ય ધર્મના લોકોએ પણ જુલુસમાં એકત્રિત થયેલા લોકોનું પુષ્પગુચ્છ અર્પણ કરી ભવ્ય સ્વાગત કરી કોમી એકલાસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઉમરગામ તાલુકાના સરીગામ મુસ્લિમ સમાજ દ્વારા મહાપર્વ ઈદે મિલાદનો પર્વ શાંતિપૂર્વક માહોલમાં ભિલાડ સુધી પગપાળા ચાલીને મનાવવામાં આવ્યો હતો. સરીગામ મસ્જિદથી ઈદે મિલાદનો જુલુસનો આરંભ કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોના આગેવાનો, યુવાનો જુલુસને ભિલાડ પ્લાઝાના પટાંગણમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની પૂર્ણતાના આરે મુસ્લિમ આગેવાનોએ ભિલાડ પોલીસ મથકના પીએસઆઈ આરપી ડોડિયા તથા અન્ય પોલીસ ગણોનો પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જ્યારે અમે સરીગામ રમજાન નગરીથી જુલુસ લઈને નીકળીએ છીએ દર વર્ષે બાલાજી ફળિયા થઈને, રોહિતવાસ થઈને જ્યારે અમે પરત આવીએ છીએ ત્યારે જૈન સમાજના તરફથી પણ અમને શરબતનું આયોજન કરવામાં આવે છે. એટલે કમલેશભાઈ અને એમની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન કરું છું એમનો. અને ફરી આગળ આવતા આદિવાસી સમાજ તરફથી પણ અમારો સ્વાગત થયો છે મનીષભાઈ દ્વારા. એના પછી બાળ મિત્ર મંડળ સ્વામિનારાયણમાં જે ગણપતિનું સ્થાપના થાય છે ત્યાં અમારા બાળ મિત્ર મંડળના તમામ સભ્યોનો પણ હું દિલથી શુભેચ્છા આપું છું અને સ્વાગત કરું છું કે એમને એક કોમી એકતાનો દાખલો દર વર્ષેના જેમ આ વર્ષે પણ દેખાડ્યો છે. આ તહેવાર અમારો દર વર્ષે સુખ અને શાંતિથી સંપન્ન થાય છે અને અલ્લાહ તાલાને અને અલ્લાહના રસૂલથી આ જ દુઆ છે કે દર વર્ષે આવી જ રીતે કોમી એકતાના સાથે અમારો જુલુસ સંપન્ન થાય એવી જ હું અલ્લાહથી દુઆ માંગુ છું. જય હિન્દ, જય ભારત.
પર્યુષણ મહાપર્વ, ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદુલ નબી, આ ત્રણેય તહેવાર એકી સાથે આવે એનો અર્થ જે થયો કે હમ સબ એક હૈ, હમ સબ હિન્દુસ્તાની હૈ, એનો અર્થ જે થયો. અને આજે એ ભિલાડ અને સરીગામની સમગ્ર પ્રજાએ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌએ સાબિત કરી બતાવ્યું કે હમ સબ એક હૈ. और मैं यही कहूँगा कि हाँ, हम एक दूसरे जो है वो एक ही रहेंगे और हंसता हमारा मुल्क रहे, यही दुआ हम करते रहेंगे। फिर से विविधता में एकता ही हमारी शान है, इसलिए मेरा भारत महान है। आप सब ने, हिंदू मुस्लिम हर कौम ने, हमारा सब ने ईद मुबारक।
आज अल्हम्दुलिल्लाह 12 रबीउल अव्वल के मौके पर हमारे पैगंबर मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश के मौके पर जुलूस मोहम्मदी सुन्नी जामा मस्जिद से निकाला गया और तकरीबन 8 किलोमीटर की रनिंग ले करके रोहितवास हो करके और यहाँ भिलाड़ प्लाजा पे उसका इख्तिताम हुआ, यहाँ संपन्न हुआ है। बहुत ही शांतिपूर्वक के साथ जुलूस निकला। इसमें जहाँ हमारे मुसलमान भाइयों ने शांति के साथ जुलूस निकाला, वहीं हमारे हिंदू भाइयों ने भी खुलकर साथ दिया और पुलिस प्रशासन ने भी खुलकर साथ दिया और लोगों ने हमारा स्वागत भी अच्छे तरीके से किया। इस लिहाज से जो है ये जुलूस बहुत अच्छे तरीके से शांतिपूर्वक जो है अपनी मंजिल पर पहुंच गया है और सबों ने उसका साथ दिया है। मैं तमाम हज़रात का तहे दिल से शुक्रिया अदा करता हूँ और सबको जो है भाईचारे का पैगाम देता हूँ और सबको जो है अमन और शांति का पैगाम देता हूँ।
આજે ઈદે મિલાદની તમામ મુસ્લિમ સમાજને શુભકામના અને સરીગામ મસ્જિદ પાસેથી જુલુસ નીકળવામાં આવેલું હતું અને એ જુલુસ માટે ઉમરગામ તાલુકાના આદિવાસી સંઘર્ષ સમિતિ કાર્યાલય પર શરબતનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ ધર્મ, તમામ કોમની એકતા બની રહે એ માટે જે આયોજન કરવામાં આવેલું હતું શરબતનું, અને સરીગામ બિલાડના તમામ મુસ્લિમ સમાજ જે જુલુસમાં પગપાળે નીકળ્યા હતા એ માટે શરબત અને પાણીનું આયોજન કરવામાં આવેલું હતું.
सबसे पहले तो मैं आज जश्न ईद मिलादुन्नबी शरीफ की तमाम दुनिया के जितने भी आशिकान रसूल हैं, सभी लोगों को आज के दिन की मुबारकबाद पेश करता हूँ। और साथ ही साथ आज जो सरीगांव सुन्नी जामा मस्जिद कमेटी के ज़रिए जो ईद मिलादुन्नबी शरीफ का जो जुलूस निकाला गया, उस जुलूस को कामयाब कराने में हमारे बिलाड़ के जो भी पुलिस डिपार्टमेंट के स्टाफ हैं, PSI साहब हैं, उन्होंने खुद चलकर हम लोगों का साथ सहकार दिया और इस जुलूस को कामयाब किया। इस जुलूस को कामयाब करने में हमारे जितने भी यंग स्टार लड़के हैं सरीगाम के, उन लोग काफ़ी मेहनत करते हैं, दिन रात एक करके इस जुलूस को कामयाब करते हैं। कितने लड़के ऐसे हैं जिन्होंने रात गुजार के इस प्रोग्राम को कामयाब करा होगा।